ભુજના જાણીતા તબીબ અને ગરીબોના બેલી ગણાતા ડોક્ટર વી એચ પટેલની ચોર્યાસીમી જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પમાળા કરવાનો એક સંયુક્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અનેક સંસ્થાના પ્રતિનિધિ ઉપસ્થિત રહી ડોક્ટર પટેલની પ્રતિમાને હારારોહણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા આહવાન કર્યું. ભુજના સેવાભાવી તબીબ અને ગરીબોના બેલી ડોક્ટર ગણાતા ડોક્ટર વી એચ પટેલની ચોર્યાસીમી જન્મ જયંતિ નિમિત્તે આજે ભુજ ખાતે વિવિધ સેવા કાર્યો સાથે ઉજવવામાં આવી હતી. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ અને ભુજની નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર વી એચ પટેલની તિથિની ઉજવણી કરવામાં આવી હતી. તેમની પ્રતિમા પાસે આજે ભુજ નગરપાલિકા દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, ભાજપના મહિલા મોરચાના પ્રમુખ ગોદાવરીબેન ઠક્કર, નિકુલ ગોર, જયંત ઠક્કર, જાયન્ટ્સના નરસિંહ ઘોઘારી, વિનોદ ગોર, સત્યમ સંસ્થાના દર્શક અંતાણી, દિલીપ ઠક્કર, રામુબેન પટેલ, નર્મદાબેન ગામોટ, મંજીભાઈ ગામોટ, નરેન્દ્રભાઈ સ્વાદિયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. હોમગાર્ડ પરિવાર વતી ઇસ્માઇલ જુણેજા, હસમુખ વોરા, જયશ્રીબેન હાથી, પારુલ બુચ વગેરે ઉપસ્થિત હતા. તેમની પ્રતિમાને હારારોહણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા આહવાન કરવામાં આવ્યું હતું. વીએચ પટેલ વીએચ પટેલ પરિવારના ભાનુબેન પટેલ, અમિત પટેલ, જયદીપ પટેલ, વર્ષાબેન પટેલ, કિરણબેન પટેલ, ડૉક્ટર મનુભાઈ ઠક્કર, સિદીપ તારવાણી, દિવ્યરાજસિંહ ઝાલા, દિગુભા ઝાલા, ખાંસી સોઢા, રશ્મિ પટેલ, અલ્તાફ ઠેબા, દિનેશ પરમાર સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકોએ હારારોહણ કર્યા હતા.
જન્મજયંતિ.
હા, જન્મ જયંતિ.
હા હા, શું કહેશો આજે?
જન્મ જયંતિ છે આજે. ડોક્ટર સાહેબની જન્મ જયંતિ છે. જન્મ જયંતિ નિમિત્તે આપણે થોડા થોડાક જ જૂના ભેગા થયા છીએ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે.
પટેલ સાહેબના આપ શું કહો અને કેવા કયા કામ કેવા કયા કામો કર્યા એ જીવનમાં?
પટેલ સાહેબના હું ધર્મપત્ની. પટેલ સાહેબના કામોનો તો કોઈ હિસાબે નથી, એવા કામ કરી ગયા છે. એમાંથી પ્રેરણા લઈને આપણે કામ કરીને આગળ વધશું. બરાબર.
એ બધું બરોબર ગરમી થઈ છે, બોલાતું.
નગરપાલિકા. હા, શું કહેશો બેન આજે?
આજ રોજ વી એચ પટેલ સાહેબની જન્મજયંતિ નિમિત્તે એમના પરિવારવાળા અને ભાજપ શહેર સંગઠન અને હોદ્દેદારો સૌ એમને હા ફૂલ અર્પણ કરી અને એમને સાચા હૃદયથી એક શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. એમના કાર્યને તો આજ પણ લોકો એટલા યાદ કરે છે કે ગરીબોના બેલી હતા. અત્યારે પણ સાહેબની ખોટ એટલી બધી વર્તાય છે કે આ તમને ખબર છે કે આ મોંઘવારીમાં ડૉક્ટરોના કેટલા બિલ થાય છે, ત્યારે સૌ નાના માણસો પણ આજે સાહેબને યાદ કરી અને એમના કાર્યને લોકો ખૂબ જ બિરદાવે છે. બસ આજ અમે એટલું જ કહીએ કે સાહેબની ખોટ અમને હજી પણ ખૂબ જ વર્તાય છે ને એની કાર્યથી સૌને પ્રેરણા મળે અને લોકોના ખૂબ જ આશીર્વાદ છે એમને.
કચ્છના જાણીતા તબીબ, સેવાભાવી ડૉક્ટર વી એચ પટેલ સાહેબની આજે ચોર્યાસીમી જન્મજયંતિએ વહેલી સવારે તેમને પ્રતિમાને ભુજ નગરપાલિકા, સત્યમ સંસ્થા, તાનારીરી મહિલા મંડળ અને તેમના પરિવાર દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને વંદના કરવામાં આવી. આ ઉપરાંત વિવિધ સેવા કાર્યોની સાથે બાળકોને આજે વહેલી સવારે અલ્પાહાર પણ કરાવવામાં આવ્યો હતો. આ રીતે કચ્છના જાણીતા તબીબ, સેવાભાવી, ગરીબોના બેલી ડૉક્ટર વી એચ પટેલ સાહેબની આજે જન્મજયંતિ વિવિધ સંસ્થાઓના ઉપક્રમે આજે ઉજવવામાં આવી હતી.